હું પંડ્યા આરતી, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. સમાચાર આણંદથી મળી રહ્યા છે. આગામી લોકસભા જંગના મતદાન આડે બાર દિવસનો સમય બાકી હોય ત્યારે રાજકીય પક્ષો દ્વારા પ્રચારનો ધમધમાટ તેજ કરવામાં આવ્યો છે. તેવામાં આણંદ લોકસભા બેઠક પર એકવીસ ટકા લઘુમતી મત નિર્ણાયક બનવાના હોય ત્યારે આ અહેવાલ પ્રસિદ્ધ થતાં જ ભાજપ હરકતમાં આવી. લઘુમતીના મત પોતાના ખિસ્સામાં હોવાની શેખી પર ભાજપે પલટવાર કરી. લઘુમતી વિસ્તારના નેતાઓ તથા કાર્યકરોને કેસરીઓ ધારણ કરતા કોંગ્રેસના કહેવાતા અને ચૂંટણી ટાણે ડોકિયું કરતા સમાજના હું બાવો મંગળદાસ નેતાઓની કિરકિરી થવા પામ્યાનું જાણવા મળેલ હોય ત્યારે પ્રાપ્ત વિગતો અનુસાર આણંદ લોકસભા બેઠકની સાત વિધાનસભાના કુલ સત્તર લાખ ઉપરાંત મત પૈકી એકવીસ ટકા એટલે કે સાડા ત્રણ લાખ જેટલા મતદાર લઘુમતીના હોવા છતાં તેમની ઉપેક્ષા કરવામાં આવી. આગામી લોકસભા જંગમાં લઘુમતી મત નિર્ણાયક બનવા પામે તેવી શક્યતા પ્રવર્તતા પામતા અહેવાલ પ્રસારિત કરવામાં આવતા લઘુમતીના મત પોતાના ખિસ્સામાં હોવાની શેખી મારતા કોંગ્રેસીને ઊંઘતી ઝડપી પલટવાર કરવામાં આવ્યો હોય તેમ આણંદના ધારાસભ્ય યોગેશ પટેલ, પૂર્વ ભાજપ પ્રમુખ મહેશ પટેલ, લઘુમતી મોરચાના ફિરોઝ મોગરિયા, ફારૂક ખેડાવાલા, પાલિકા ભાજપ કાઉન્સિલર કરિશ્માબેન સહિતના અગ્રણીઓ દ્વારા લઘુમતી વિસ્તારમાં ગાબડું પાડી સેકન્ડોના જે ભાજપને જોડી કેસરીઓ ધારણ કરાવી કોંગ્રેસ પર પલટવાર કરતા માત્ર ચૂંટણી ટાણે જ દેખાતા અને કહેવાતા સમાજના લઘુમતી જે કર્મેટ કાર્યકર નેતાઓની અવગણના કરવાનું ભારે પડવા પામ્યું હોય તેમ કિરકિરી થવા પામ્યું હોય ત્યારે અત્રે ઉલ્લેખનીય છે કે વર્ષ બે હજાર સત્તરના વિધાનસભા જંગમાં લઘુમતીની મહત્તમ મતદાન પગલે કોંગ્રેસી ધારાસભ્યને જીત થઈ હતી, પરંતુ વિજય બાદ ધારાસભ્ય ગાયબ થતા જે સમગ્ર અટકણો થઈ અને તે બાદ લોકો જાગ્યા હોય તેવું એંધાણ વર્તાઈ રહ્યા છે.